આણંદ, ખેડા, અમદાવાદ, વડોદરા જિલ્લામાં સિનિયર સિટીઝન મુસાફરોને રિક્ષામાં બેસાડી મુસાફરોની નજર ચૂકવી મોબાઈલ ફોન, પર્સ અને રોકડ રકમની ચોરી કરી તરખાટ મચાવનારી પેટલાદની ચોર ટોળકીને આણંદ ટાઉન પોલીસે ઝડપી પાડી ધરપકડ કરી હતી. પકડાયેલી ટોળકી આણંદ, ખેડા, અમદાવાદ ગ્રામ્ય અને વડોદરા જિલ્લામાં રિક્ષા લઈને ફરતા હતા અને જો કોઈ સિનિયર સિટીઝન ચાલતા જતા નજરે પડે તો તેઓને રિક્ષામાં બેસાડતા હતા અને ત્યારબાદ સિનિયર સિટીઝનની નજર ચૂકવી તેના ખિસ્સામાંથી મોબાઈલ ફોન, રોકડ રકમ, પર્સ સહિતની મત્તા તફડાવી ચોરી કરી રિક્ષામાંથી સિનિયર સિટીઝનને ઉતારી મૂકી રિક્ષા લઈને ફરાર થઈ જતા હતા. પોલીસે આરોપીઓના ગુનાહિત ઇતિહાસની તપાસ કરતા આરોપી જલાલુદ્દીન ઉર્ફે માંકડો નસીરુદ્દીન મલેક વિરુદ્ધ પેટલાદ ટાઉન, મેળવાવ, વડોદરા રેલવે, કરજણ પોલીસ મથક અને ખેડા ટાઉન પોલીસ મથકમાં ચોરી, જુગાર સહિતના 12 ગુના નોંધાયેલા છે. જ્યારે આરોપી મોહમ્મદ સાહિદ ઉર્ફે અંબુ મોહમ્મદ મિયા શેખની વિરુદ્ધમાં કરજણ, ખેડા ટાઉન પોલીસ મથકમાં ચોરીના 2 ગુના નોંધાયેલા છે. જ્યારે આરોપી પ્રવીણ ઉર્ફે ડાયો ઉર્ફે વિરુદ્ધ ધોળકા ટાઉન, ખંભાત ગ્રામ્ય, નડિયાદ ટાઉન, પેટલાદ, આણંદ ટાઉન પોલીસ મથકમાં ચોરી અને રાયોટિંગના 5 ગુના નોંધાયેલા છે. આમ પકડાયેલી ટોળકીના ત્રણેય આરોપીઓ રીઢા ગુનેગાર છે.
આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી દિનેશભાઈ મગનભાઈ ફૂલમાળી, રહેવાસી નહેરુબાગ, આણંદ, ઉંમર વર્ષ 65 નાઓએ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તારીખ 25/6/2025ના રોજ સવારના 9 વાગ્યાના સુમારે તેઓ આણંદ ગ્રીડ ચોકડીથી યામાહા શોરૂમ પાસેથી રિક્ષામાં બેસી પાસ થતા હતા, ત્યારે અજાણ્યા રિક્ષા ચાલકોએ તેમના ખિસ્સામાંથી મૂકેલ રોકડા રૂપિયા 98,600ની ચોરી કરી અને લઈ ગયેલ છે. જે બાબતે ફરિયાદ આપતા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર ગુનો અનડિટેક હોય અને ભોગ બનનાર સિનિયર સિટીઝન હોય, ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનો ડિટેક્ટ કરવા જરૂરી સૂચના આપેલી. જે અનુસંધાને આણંદ ટાઉનના પીઆઈ વીડી ઝાલા તથા ડિસ્ટાફ પીઆઈ ડોડિયા તથા તેમની ટીમે આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. ગુનાવાળી જગ્યાથી જે જગ્યાએ તેને ડ્રોપ કરેલા હતા સિનિયર સિટીઝને, તે તમામ જગ્યાના નેત્રમ સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો અને આ બાબતે આણંદ ટાઉનના એએસઆઈ મહેશભાઈ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ તીર્થરાજશ્રીએ હ્યુમન રિસોર્સિસ પણ ડેવલપ કરેલા અને આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓ, ત્રણ આરોપી ગુનામાં સંડોવાયેલા હોય તેઓની ધરપકડ કરવામાં આવેલી છે. તે પૈકી જલાલુદ્દીન ઉર્ફે માકડો નસરુદ્દીન મલેક, રહેવાસી પેટલાદ, મોહમ્મદ શાહિદ ઉર્ફે અંબુ મોહમ્મદ મિયા શેખ, રહેવાસી પેટલાદ તથા પ્રવીણભાઈ ઉર્ફે ડાયો લક્ષ્મણભાઈ ભૈજીભાઈ તળપદા, રહેવાસી પેટલાદ, ત્રણેયની ધરપકડ કરવામાં આવેલી છે. ત્રણેય પાસેથી રોકડા રૂપિયા 45,500 તથા ગુનાના કામે વાપરેલ સીએનજી રિક્ષા રિકવર કરવામાં આવેલી છે. આ આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરતા આ આરોપીઓની મોડેસ ઓપરેન્ડી રિક્ષામાં બેસી અને જે સિનિયર સિટીઝન જતા હોય તેને રિક્ષામાં બેસાડી તેમની પાસેથી બેગ લિફ્ટિંગ કરતા હોવાનું, તેમનો મોબાઈલની ચોરી કરતા હોવાની હકીકત જણાવેલ છે. આ આરોપીઓ પૈકી જલાલુદ્દીન ઉર્ફે માકડો નસરુદ્દીન મલેક નાઓ વિરુદ્ધમાં હાલ સુધી 12 જેટલા ગુનાઓ પેટલાદ, મેહડાઓ, વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં, કરજણ તથા ખેડા ટાઉનમાં રજીસ્ટર થયેલા છે. આરોપી મોહમ્મદ શાહિદ ઉર્ફે અંબુ મોહમ્મદ મિયા શેખ વિરુદ્ધમાં કરજણ તથા ખેડા ટાઉનમાં ચોરીના ગુના દાખલ થયેલા છે. તેમજ આરોપી પ્રવીણભાઈ ઉર્ફે ડાયો લક્ષ્મણભાઈ ભૈજીભાઈ તળપદાના વિરુદ્ધમાં ધોળકા, ખંભાત રૂરલ, નડિયાદ ટાઉન, આણંદ ટાઉન તથા પેટલાદ ટાઉનમાં ચોરીના ગુનાઓ રજીસ્ટર થયેલા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.